આજરોજ માંજલપુરના રહીશો માંજલપુર કુત્રિમ તળાવમાં દશામાં મૂર્તિ વિસર્જન ના હોવાને કારણે લોકો એકત્રિત થઈ આકરો ચેક કર્યો હતો. વડોદરા શહેર દશામાં વિસર્જન માટે સતત કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે ત્યારે માંજલપુર કુત્રિમ તળાવ પહેલાથી જ બનાયેલું છે પરંતુ આ વર્ષ માંજલપુર કુત્રિમ તળાવમાં દશામાની મૂર્તિ વિસર્જન કરવાની પરવાનગી ન મળતા માંજલપુરના રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો ત્યારબાદ એકાએક માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ અને વિસ્તારના કાઉન્સિલર તથા મુખ્ય દંડક શૈલેષ પાટીલ આવી પહોંચ્યા ગામજનોનું કહેવું છે કે દશામાં વિસર્જન દરમિયાન લોકો દશામાની મૂર્તિ પોતાના માથા ઉપર મૂકીને વિસર્જન કરવા જતા હોય છે જ્યારે આ વખતે તરસાલી ખાતે કુત્રિમ તળાવ વિસર્જન માટે ફાળવેલ છે તો માંજલપુરના લોકોને દશામાની પ્રતિમા માથા પર મૂકીને તરસાલી સુધી જવું પડે તેને લઈને આજે વિસ્તારના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો ત્યારબાદ તંત્ર જાગ્યું અને માંજલપુર કુત્રિમ તળાવ વિસર્જન માટે પરવાનગી આપવામાં આવી છે જ્યારે હવે બે દિવસ બાકી છે ત્યારે હજુ કૃત્રિમ તળાવની પૂરતી તૈયારી માંજલપુર કૃત્રિમ તળાવમાં નથી હવે જોઈએ કે તળાવ દશામાં વિસર્જન માટે તૈયાર ક્યાં સુધી કરવામાં આવે છે.
જી બિલકુલ, મને અહીંયા જાણવા મળ્યું કે કેટલા ત્રણ એક દિવસથી કે અહીંયા માંજલપુરમાં જે કૃત્રિમ તલાવ બનાવવામાં આવ્યું છે એમાં દશામાનું વિસર્જન કરવામાં નહીં આવે. જ્યારે આગળ પડતા તપાસ કરી તો કરોડોના ખર્ચે બરોડામાં કૃત્રિમ તલાવ બનાવવામાં આવ્યા છે, એટલા માટે કે એ નામ પર કે પ્રકૃતિને બચાવવા માટે, પાણી બચાવવા માટે, નદી તલાવ બચાવવા માટે બહુ સરસ વાત છે. પણ વાત કરું પહેલેની, જ્યારે પહેલે જ્યારે દશામાં હોય ગણપતિની મૂર્તિ બેસાડી જે વિસર્જન કરી, જે ઉત્સાહ હતો પબ્લિકનો એટલો બેસ્ટ કે એનું કોઈ લિમિટ નહીં, મજા આવતી હતી બધી રીતે. પણ અત્યારે છે ને સરકારે બધું હાથમાં લઈને ટોટલ તહેવારો પર દબાણ કરવા લાગ્યા છે, હિન્દુત્વ તહેવારો પર દબાણ કરવા લાગ્યા છે. તો ત્યારે આજે અહીંયા સ્થાનિક લોકોએ જ્યારે રજૂઆત કરી રજૂઆત કરી અને મેસેજ ફરતા થયા, ત્યાર પછી કોર્પોરેશનના આપણા એમએલએથી લઈને કોર્પોરેશનથી લઈને બધા જાગૃત થયા, અહીંયા આગળ આવ્યા અને અત્યારે એવું કહેવામાં આવ્યું કે અહીંયા આગળ અને કોર્પોરેશનમાંથી બી અધિકારીઓ આવ્યા. ત્યાર પછી એમણે કીધું કે અહીંયા આગળ તમને તલાવ, આપણે કૃત્રિમ તલાવ છે, મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. અને બીજું મને એ પણ જાણવા મળ્યું કે મૂર્તિ ગણપતિ જ્યાં વિસર્જન થશે ત્યાં દશામાની મૂર્તિ વિસર્જન નહીં થાય, જ્યાં દશામાની મૂર્તિ વિસર્જન થશે ત્યાં ગણપતિની મૂર્તિ વિસર્જન નહીં થાય. તો આ કેટલે યોગ્ય લગીન છે? આ ખાલી કોર્પોરેશનના જે અધિકારીઓ છે એ ખાલી પૈસાનું શોષણ મન ફાવે એમ કરી રહ્યા છે અને કાયદેસર જે પબ્લિકના પૈસા છે એ પૈસાનું પાણી કરી રહ્યા છે. અને અમારા સ્થાનિક કોર્પોરેટર અને એમએલએ પણ અહીંયા આગળ તૈયારીમાં હાજર થયા અને ત્યાર પછી અત્યારે મંજૂરી આપી છે કે આવે કરીશું, પણ એ ક્યારે કે અત્યારે તળાવ રેડી નથી, પણ અમારા જે સ્થાનિક, અમારા માંજલપુરના જે સ્થાનિક લોકો છે એ લોકોએ રજૂઆત ના કરી હોત અને જો એ લોકો જાગૃત ના થયા હોત તો કાયદેસર બધાને, જેમ કે અમુક કેટલા એવા છે કે દશામાની મૂર્તિ માથે મૂકીને જાય છે તો તે તરસાલી જવું પડત કે મકરપુરા જવું પડત. તો આ એક ચિંતાનો વિષય છે. જ્યારે ધાર્મિક કંઈ બી તહેવારો હોય ત્યારે સરકાર તરફથી કંઈ ને કંઈ કાઢવામાં આવે છે, તો હિન્દુ ધર્મ ધર્મના નામ પર વોટ લીધા છે તો હું કરા ટાર્ગેટ બનાવો છો? અને યાદ રાખજો, પરિવાર બી ઇલેક્શન આવે છે તો જે રીતે હિન્દુત્વની વાત કરો છો તો હિન્દુત્વના તહેવારો પણ એ રીતે બચાવો.